આજે ફરી વાત કરવી છે એક નકલીની. નકલી કાંડ એવો કે હવે ખોટા દસ્તાવેજો ઊભા કરી અને ખેડૂત બનવાના જેમને અભરખા હતા એવા અભરખા પૂરા કરવામાં હવે તેમના જ પાર્ટીના કોઈ સામે પડી અને તેમની પોલ ચતી કરી છે. હું વાત કરી રહ્યો છું વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ, એકથી વધુ વખત મંત્રી રહી ચૂકેલા અને ઈડરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રમણ વોરાની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે છું હું કૃણાલ આહિર. ભાજપના ધારાસભ્ય રમણ વોરાએ ખોટા દસ્તાવેજો રજૂ કરી ખેડૂત બન્યા છે, ત્યારે તેમણે કરેલા ગતકડા ભારે પડી રહ્યા હોય તેમ રમણ વોરાના એક સમયના મિત્ર જ હવે તેમની સામે પડીને રાજકીય દુશ્મન બન્યા છે. ખોટા દસ્તાવેજોથી બોગસ ખેડૂત બનેલા ઈડરના ધારાસભ્ય રમણ વોરા સામે વધુ એક દલિત નેતાએ મોરચો માંડ્યો છે અને ગાંધીનગર મામલતદારને લેખિતમાં ફરિયાદ પણ કરવામાં આવી છે. ડસાણાના પૂર્વ ધારાસભ્ય પુનાભાઈ મકવાણાએ ગાંધીનગર મામલતદારને ફરિયાદ કરી છે કે આ ખેતીની જમીનનો દસ્તાવેજમાંથી જે પુનાભાઈ મકવાણાનું નામ બારોબાર ગાયબ કરી દેવામાં આવ્યું છે. એટલું જ નહીં, રમણ વોરાએ દિનેશ પટેલ નામના વ્યક્તિને જમીન વેચી છે અને આ જમીન એને કરીને ફરીથી ધારાસભ્ય રમણ વોરાના પુત્રને વેચી દેવાય છે. આ બધું થયા બાદ શંકા ઊભી થઈ અને શંકા બાદ તેમની તપાસ કરવામાં આવી અને તપાસ થતાં જ આ નકલી ખેડૂતનો કાંડ ધારાસભ્યનો બહાર આવ્યો છે. રમણ વોરાએ ખોટા દસ્તાવેજોના આધારે ગાંધીનગર જિલ્લાના પાલેજ ખાતે ખેડૂત તરીકેની જમીનની ખરીદી કરી હતી તેવા આક્ષેપ પણ ઉઠ્યા હતા અને સરકારી લાભ મેળવવા ભાજપના નેતા બોગસ ખેડૂત પણ બનવાની તૈયારીમાં હતા. ત્યારે રમણ વોરાએ ખેડૂતનું પ્રમાણપત્ર મેળવવા ભાઈના નામો પણ નકલી દર્શાવ્યા હોવાનું આરટીઆઈમાં એક મોટો ખુલાસો પણ થયો હતો. વડાલી તાલુકાના જેતપુર ગામના રહેવાસી રાજુભાઈ પટેલે આ મામલે એક આરટીઆઈ પણ કરી હતી અને આરટીઆઈ કર્યા બાદ તેના જવાબમાં અનેક મોટા ખુલાસાઓ પણ થયા, જેમાં જે ખુલાસાઓ સામે આવ્યા તે તમે પણ એકવાર સાંભળો કે રમણ પટેલે, માફ કરજો, રમણ વોરાએ પાલેજમાં જે ખેતીની જમીન ખરીદી છે, રમણ વોરાએ આ જમીન માટે જે પુરાવા રજૂ કર્યા હતા તેમાં ઓગણજ ગામમાં સર્વે નંબર સાતસો ઓગણીસ ત્રણ, ખાતા નંબર ત્રણસો સુડતાલીસમાં રમણભાઈ ઈશ્વરભાઈના નામે જીરો ઓગણએંસી એક્યાસી ક્ષેત્રફળ સાથે ખેતીની જમીન દર્શાવી છે. હવે વાત એમ છે કે રમણ વોરાના ખેડૂતના પ્રમાણપત્રમાં ધારાસભ્યના ભાઈ તરીકે નરસિંહભાઈ ઈશ્વરભાઈ, નટવરભાઈ ઈશ્વરભાઈ, નરોત્તમભાઈ ઈશ્વરભાઈ દર્શાવ્યા છે, પણ આરટીઆઈમાં તો ખુલાસો કંઈક અલગ થયો. આરટીઆઈમાં જે ખુલાસો થયો તે હકીકતમાં ધારાસભ્યના ભાઈના નામ કંઈક જુદા છે.
બીજો મુદ્દો એ પણ છે કે રમણભાઈના ભાઈના નામ ડાયાભાઈ ઈશ્વરભાઈ, હીરાભાઈ ઈશ્વરભાઈ, મોતીભાઈ ઈશ્વરભાઈ અને સોમાભાઈ ઈશ્વરભાઈ. હકીકતમાં આ નામ છે, પણ જમીન ખરીદવા માટે સગા ભાઈઓના નામ પણ ડુપ્લિકેટ બતાવવામાં આવ્યા. આ ઉપરાંત આખા એક ખેડૂતના પ્રમાણપત્રમાં જે વોરા અટક છે રમણભાઈની, એ વોરા અટક પણ ગાયબ કરી દેવામાં આવી. હવે સવાલ એ છે કે પ્રમાણપત્રમાં વોરા અટક ગાયબ કરવાનું પાછળનું કારણ શું હોઈ શકે? તો આ સમગ્ર મુદ્દે રમણ વોરાએ ખરીદેલી જમીનને લઈને હતો. તેમાં જેમણે ગાંધીનગર જિલ્લાના પાલેજ ગામમાં સર્વે નંબર બસો એકસાઠમાં ખરીદેલી જે જમીન હતી તેમને વારસામાં તો નથી મળી, તેમને એક એફિડેવિટમાં સ્પષ્ટતા પણ કરી હતી. ત્યારે હવે રમણ વોરાના જમીન કૌભાંડ ખુલ્લીને બહાર આવી રહ્યા છે. હવે ચર્ચા એવી પણ થઈ રહી છે કે પોતાના કૌભાંડો ખુલતા જ રમણ વોરાએ રાજકીય શરણ મેળવવાના પ્રયાસો પણ શરૂ કરી દીધા છે. આ માટે ધારાસભ્યએ દિલ્હીના આટા ફેરા મારવાનું પણ શરૂ કરી દીધું છે. રમણ વોરા માટે મોટી માથાનો દુખાવો એ છે કે ભાજપના જ નેતાઓ હવે વિરોધમાં પડ્યા છે અને હાઈકોર્ટના દરજા દરવાજા ખટખટાવવાની તૈયારીઓમાં પણ છે. ત્યારે આ મામલે કમલમ સુધી પણ ફરિયાદો કરવામાં આવી છે. ત્યારે ધારાસભ્યના નિયમો નેવે મૂકી ખેડૂત બનવાના અભરખા હવે તેમને જ ભારે પડી રહ્યા છે. તેમના જ ભારતીય જનતા પાર્ટીના દોસ્ત હવે દુશ્મન બની રમણ વોરાની સામે પડ્યા છે અને જે તેમને ખાતેદાર થઈ ખેડૂત બનવાના અભરખા હતા તે હવે ક્યાંક અધૂરા રહી ગયા છે. અધૂરા તો રહી ગયા, પણ હવે તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી ન થાય તે માટે હવે તેમને દિલ્હીના આટાફેરા પણ શરૂ કરી દીધા છે. આ હતી ભારતીય જનતા પાર્ટીની કર્મકુંડળી, જે નેતા વારંવાર બોલતા હોય છે કે નકલી આ છે, નકલી તે છે, પણ ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય નકલી ખેડૂત બનવાના અભરખાની અંદર હવે ઝપટમાં આવી ગયા છે. તમારું શું માનવું છે આ અહેવાલને લઈને અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.